વડોદરાના જૂનીગઢી વિસ્તારમાં એઆઈ આધારિત સોશિયલ મીડિયા પોસ્ટ વડે લઘુમતી સમાજની ધાર્મિક લાગણી દુભાતા મોડી રાત્રે તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ. લોકો રસ્તા પર ઉતર્યા અને થોડીવાર માટે પથ્થરમારાની ઘટના પણ બની. મોટી સંખ્યામાં નાગરિકો સિટી પોલીસ સ્ટેશન પહોંચ્યા અને આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને પરિસ્થિતિ કાબૂમાં લીધી અને સંવેદનશીલ વિસ્તારોમાં સતત પેટ્રોલિંગ તથા કોમ્બિંગ શરૂ કર્યું.
કોઈપણ પ્રકારની અફવાઓ ફેલાવવી નહીં. અમારી તમામ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર નજર છે અને જે કોઈ પણ આ રીતની અફવાઓ ફેલાવશે અને કાયદો વ્યવસ્થાને ડહોળવાનો પ્રયત્ન કરશે, તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે.
એડિશનલ પોલીસ કમિશનર લીના પાટીલે જણાવ્યું કે ધાર્મિક લાગણી દુભાય તે મામલે કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે અને સોશિયલ મીડિયા પર કડક નજર રાખવામાં આવી રહી છે. અફવાઓ ફેલાવનાર સામે કડક પગલાં. હાલ પરિસ્થિતિ કાબૂમાં છે, પરંતુ નવરાત્રિના પર્વને ધ્યાનમાં રાખીને પોલીસ એલર્ટ પર છે અને નાગરિકોને અપીલ છે કે અફવાઓથી દૂર રહીને શાંતિ જાળવો.